આમ આદમી પાર્ટીના દિલ્હીના મંત્રી રાજેન્દ્ર પાલના ધર્મ પરિવર્તન અંગેના વિવાદાસ્પદ નિવેદન વચ્ચે ગુજરાતના વિધાનસભાની ચૂંટણી પહેલા જ ગુજરાતમાં પોસ્ટર વોર શરૂ થયો છે અને સુરત સહિત રાજ્યભરમાં કેજરીવાલના મુસ્લિમ પોશાક સાથેના બેનરો લાગ્યા છે, જેમાં લખ્યું છે કે હું ઈશ્વરને માનીશ નહીં.
દિલ્હીના આમ આદમી પાર્ટી સરકારના મંત્રી રાજેન્દ્ર પાલે શુક્રવારે ધર્મ પરિવર્તન અંગેના વિવાદાસ્પદ નિવેદન આપ્યા બાદ ભાજપ દ્વારા તેમના નિવેદનનો વિરોધ થઈ રહ્યો છે. આ મુદ્દે આજે સુરત, અમદાવાદ અને રાજકોટમાં ચૂંટણી પહેલા પોસ્ટર વોર શરૂ થયું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. હું ઈશ્વરને માનીશ નહીં તેવા લખાણ સાથે કેજરીવાલના મુસ્લિમ પોશાક સાથેના બેનર લગાવવામાં આવ્યા છે. પોસ્ટરમાં હું બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, રામકૃષ્ણ ઈશ્વર માનીશ નહીં, આ છે આમ આદમી પાર્ટીના શબ્દો અને સંસ્કાર એવું બેનરમાં લખવામાં આવ્યું છે. જોકે આ બેનર કોણે લગાવ્યા છે અંગેની કોઈ સ્પષ્ટતા કરવામાં આવી નથી, પરંતુ ચૂંટણી સમયે આ પ્રકારના બેનર લાગતા રાજકારણમાં ગરમાટો આવ્યો છે. સુરત, અમદાવાદ અને રાજકોટમાં લાગેલા બેનરમાં આમ આદમી પાર્ટીના સંયોજક અરવિંદ કેજરીવાલની મુસ્લિમ પોશાક અને ટોપી સાથેની તસવીર બેનરમાં લગાવાઈ છે. આમ ગુજરાતમાં એક તરફ આપના જોરદારના ચૂંટણી પ્રચાર વચ્ચે બેનર પોસ્ટર યુઝ શરૂ થયું છે, જે આના પરથી લાગી રહ્યું છે. અઝર કુર્સી સાથે હર્ષ સેઠા.